અને હવે વાત કરીએ ગુજરાતમાં યોજાનારી ચૂંટણી વિશેની ગુજરાતમાં એક જ દિવસમાં મતદાનની પ્રક્રિયા પૂરી થશે સાતમી મે ના રોજ ગુજરાતના લોકો મતાધિકારનો ઉપયોગ કરશે અને પોતાના સાંસદને ચૂંટશે જોકે ચૂંટણીની તારીખો જાહેર થતા રાજકીય પક્ષોએ પણ એકબીજા પર શાબ્દિક હુમલાઓ વધુ તેજ કરી દીધા છે લોકશાહીના સૌથી મોટા પર્વનો કાર્યક્રમ જાહેર એક જ તબક્કામાં જાહેરાત થઈ ચૂકી છે કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાત સહિત દેશમાં લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરી જે પ્રમાણે ત્રીજા તબક્કામાં ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક પર એક જ દિવસે સાતમી મે મતદાન થશે અને ચાર જૂને મતગણતરી ગુજરાતમાં ચૂંટણીના કાર્યક્રમની વિગતવાર વાત કરીએ તો શનિવારે બાર એપ્રિલના રોજ જાહેરાતનામું પ્રસિદ્ધ થશે ઉમેદવારોએ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ શુક્રવાર ઓગણીસ એપ્રિલના રોજ રહેશે ચૂંટણી પંચ દ્વારા ફોર્મ ચકાસવાની તારીખ વીસ એપ્રિલને શનિવારની હશે ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ સોમવાર અને બાવીસ એપ્રિલની હશે ગુજરાતમાં સાત મેના રોજ મંગળવારે એક જ તબક્કામાં મતદાન યોજાશે ચાર જૂન અને મંગળવારે ગુજરાત સહિત સમગ્ર દેશમાં મતગણતરી થશે

ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હેટ્રિક કરે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પણ પ્રધાનમંત્રી બનવા માટેનું ત્રીજી વાર એ જઈ રહ્યા છે એટલે કે હેટ્રિક કરવા જઈ રહ્યા છે ત્યારે ગુજરાત પણ એમના જ પગલે ચાલીને ગુજરાતમાં પણ હેટ્રિક કરશે અને દરેક સીટનો પાંચ લાખનો જીતવાનું ટાર્ગેટ આપ્યું છે આપણે તો ગુજરાતી છીએ કે છે કે શબ્દ પણ બોલીએ તો ત્રાજવામાં તોડીને બોલનારા લોકો છીએ ત્યારે આપની કોઠા સૂજનો ઉપયોગ કરજો લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન એ ગુજરાતમાં છે આપના ત્રાજવામાં મૂકજો તો ખરા કે આપણે ગુજરાતી તરીકે ક્યાં નફો કર્યો છે ને ક્યાં નુકસાન કર્યું છે શીર્ષ નેતૃત્વના આદેશના પગલે ઇન્ડિયા ગઠબંધનના આદેશના પગલે અમને જે પણ મળી બે સીટ મળી છે એમાં બે સીટ અને ચોવીસે ચોવીસ ઉપર અમારા એક એક કાર્યકર્તા છે મજબૂતાઈથી કોંગ્રેસની સાથે પર રહેશે એ જ રીતે બે સીટો અમને મળી છે એમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ સાથે રહેશે અમારો ઉદ્દેશ છે લોકશાહી બચાવવી કારણ કે સ્વાભાવિક છે કે અત્યારે લોકતંત્રની હત્યા જ્યારે ખુલ્લે આમ થઈ રહી હોય ચંદીગઢમાં પણ આપણે જોયું હશે કે માત્ર છત્રીસ વોટમાં પણ જો આ ધાંધલી કરતા હોય સુપ્રીમ કોર્ટ સુધી જો મેયર ડિક્લેર કરતું હોય તો આ ભાજપ નેવું કરોડમાં શું કરશે મતદારોમાં અને એટલા માટે અમારે દેશ બચાવવા માટે એક થવું પડ્યું છે અને અમે મજબૂતાઈથી છવ્વીસે છવ્વીસ સીટ ઉપર લડીશું લોકસભા ચૂંટણીની જાહેરાતની સાથે ભાજપમાં તૈયારીઓનો ધમધમાટ જોવા મળ્યો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પહોંચ્યા હતા અને ભાજપના હોદ્દેદારો સાથે બેઠક કરી મુખ્યમંત્રીએ ચૂંટણીને ધ્યાનમાં રાખીને બેઠકમાં આગેવાનો સાથે ચર્ચા કરી હતી બીજી તરફ ગુજરાતમાં ગઠબંધનમાં ચૂંટણી લડતા આપ અને કોંગ્રેસની પણ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે બેઠક મળી જેમાં ઇન્ડિયા ગઠબંધનની ચૂંટણીની રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવી ગુજરાતમાં કોંગ્રેસ ચોવીસ બેઠક પર ચૂંટણી લડી રહી છે જ્યારે આમ આદમી પાર્ટી બે બેઠક પર લોકસભા ચૂંટણી લડી રહ્યું છે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓએ ચૂંટણીની તૈયારીઓની પણ સમીક્ષા કરી હતી ઇન્ડિયા ગઠબંધન જ્યારે કેન્દ્રમાં લાગુ થયું અને ત્યારબાદ ગુજરાતમાં પણ ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત ચૂંટણી લડવા નક્કી થયું ત્યારબાદ સીટ શેરિંગ થઈ સીટ શેરિંગ બાદ જે માનનીય રાહુલ ગાંધીજીની જે ન્યાયાત્રા હતી એમાં માનનીય શક્તિસિંહજી અને અમે જોઈન્ટ ઉપસ્થિત રહેવાના થયા અને ત્યારબાદ અમને સમય નહોતો મળ્યો કારણ કે સ્વાભાવિક ચૂંટણીઓના કામોમાં વિવિધ રીતે દૂર દૂર હોવાના કારણે પરંતુ આજે અમે પહેલી મીટિંગ માન્ય શક્તિસિંહજીને ઓફિશિયલી આજે કરવા જઈ રહ્યા છીએ જેમાં ઇન્ડિયા ગઠબંધનની જે છવ્વીસ છવ્વીસ સીટ છે એમાં મજબૂતાઈથી તમામ પક્ષના આમ આદમીના કોંગ્રેસના કાર્યકર્તાઓ મજબૂતાઈથી કામ કરે એમને પણ ગ્રાઉન્ડ સુધી મેસેજ પહોંચી જાય સરકારી જાહેરાતો અને પોસ્ટર્સ હટાવવાની કામગીરી જિલ્લા તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી નવસારી જિલ્લામાં આચાર સંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે નવસારી જિલ્લા તંત્ર દ્વારા જાહેર જગ્યાઓ પરથી બેનર હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી લોકસભાની ચૂંટણીની જાહેરાતની સાથે જ ગુજરાતમાં રાજકીય પંડિતો પણ ચૂંટણીની સમીક્ષા કરવામાં લાગી ગયા હવે જોવું એ રહ્યું કે ગુજરાતમાં પ્રથમ વખત આમ આદમી પાર્ટીને કોંગ્રેસનું ગઠબંધન ભાજપનું સમીકરણ બગાડશે કે પછી ભાજપ ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો પર પાંચ લાખથી વધુની લીડનો વિશ્વાસ જીતમાં પરિવર્તિત કરશે બ્યુરો રિપોર્ટ ઝી મીડિયા